SAbarkanthaના ઇડરીયા ગઢના નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે. વરસાદ બાદ ઇડરીયા ગઢ પરની વનરાજી સોળે કળાએ ખીલી ઉઠી છે. ઈડરગઢ વાદળોમાં ઘેરાતા સુંદર ગઢના દ્રશ્યો સર્જાયા. નયનરમ્ય દ્રશ્યો જોવા માટે સહેલાણીઓ ગઢની મુલાકાતે આવતા હોય છે અને જે પ્રકારે આ સમગ્ર માહોલ છે, વરસાદી માહોલ જામ્યો છે, તેને કારણે હવે પર્વત પર વાદળોની ચાદર પથરાઈ હોય તે પ્રકારેના અદ્ભુત દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો હાલ તો જે પ્રકારે અહીંયા માહોલ છે તે જોવા મળી રહ્યો છે, નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, SAbarkanthaમાં ઈડરિયાગઢના નયનરમ્ય દ્રશ્યો સામે આવી રહ્યા છે, પ્રવાસીઓ ત્યાં પહોંચી રહ્યા છે આ નજારો માણવા માટે, શું માહોલ જોવા મળી રહ્યો છે?
નેહા, SAbarkantha જિલ્લાના ઈડરગઢ એટલે ઈડરગઢ સૌથી પ્રખ્યાત છે ને ઈડરગઢના આજે વરસાદી માહોલ વચ્ચે વાદળો છે તે નીચે આવ્યા છે, જેને લઈને ઈડરગઢના નયનરમ્ય જે દ્રશ્યો છે તે સર્જાયા છે. હાલ ઈડરગઢની વનરાજી પણ સોળે કળાએ ખીલી ખીલી ઉઠી છે, જેને લઈને આ સૌંદર્ય છે તે સોળે કળાએ ખીલી ઉઠી છે. અને હિંમતનગર અમદાવાદથી જે અંબાજી સ્ટેટ હાઈવે છે તેને બિલકુલ અડીને આવેલા ઈડરિયા ગઢ છે, જેને લઈને સહેલાણીઓનું પણ આકર્ષણ વધ્યું છે, જેને લઈને હાલ આ જે ઈડરગઢના વાદળો ઘેરાતા જે સુંદરતા જોવા મળી છે, ખાસ કરીને નાના મોટા ઝરણાઓ પણ ત્યાં વહેતા થયા છે અને હાલ નયનરમ્ય નજારો જોવા સહેલાણીઓ પણ મોટી સંખ્યામાં ત્યાં ઉમટ્યા છે. જી.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આભાર.